અમિત શાહે નવી દિલ્હી ખાતે વિજ્ઞાન ભવનમાં આયોજિત સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન અમિત શાહે જણાવ્યું હતું કે આજની આ શરૂઆત આવનારા દિવસોમાં દેશને કૃષિ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા વધારવાનું કાર્ય કરશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મગ અને ચણામાં ભારતે આત્મનિર્ભરતા મેળવી છે અને વર્ષ બે હજાર સત્યાવીસ સુધી અન્ય દાળોમાં પણ આત્મનિર્ભરતા મેળવવાનું લક્ષ્ય છે. તેમજ જે પણ ખેડૂત ખેતી પહેલા એનએએફએડી અને એનસીસીએફ પર દાળની નોંધણી કરાવશે તે દાળના જથ્થાને સહકારિતા મંત્રી દ્વારા સંપૂર્ણ રીતે ન્યૂનતમ ટેકાના ભાવે ખરીદી લેવામાં આવશે. મહત્વનું છે કે ગુજરાતમાં પણ મોટા પ્રમાણમાં કઠોળ અને દાળનું વાવેતર થાય છે, ત્યારે રાજ્યના ખેડૂતોને પણ તેનો લાભ મળશે.
नाफेड और एनसीसीएफ के माध्यम से कम से कम एमएसपी और इससे ज्यादा जो बाजार मूल्य है उसकी एवरेज पर आधारित किसानों का एडवांस में रजिस्ट्रेशन कर कर तूर दाल की परचेस और इसके डीबीटी के भुगतान की शुरुआत हमने की कि दो हज़ार सत्ताईस तक दलहन के क्षेत्र में भारत आत्मनिर्भर हो। और मैं आपको कृषि और सहकारिता मंत्रालय की ओर से विश्वास दिलाना चाहता हूं, हमारे किसान भाइयों के सहयोग से दो हज़ार सत्ताईस दिसंबर के पहले दलहन उत्पादन के क्षेत्र में हम आत्मनिर्भर होंगे। एक किलो दलहन इंपोर्ट नहीं।